શક્તિપીઠ અંબાજીએ શક્તિ કોરિડોર પ્રોજેક્ટનો પ્રારંભ કર્યો.
શક્તિપીઠ અંબાજી એ શક્તિ કોરિડોર પ્રોજેક્ટના અમલીકરણની જાહેરાત કરી છે, જેનો હેતુ અંબાજી અને ગબ્બર વચ્ચે જોડાણ વધારવાનો છે. આ મહત્વપૂર્ણ પહેલ આ પ્રદેશમાં પવિત્ર સ્થળોની મુલાકાત લેતા તીર્થયાત્રીઓ અને પ્રવાસીઓ માટે વધુ સારી રીતે પ્રવેશની સુવિધા માટે રચાયેલ છે. પ્રોજેક્ટના ભાગરૂપે કોરિડોરમાં અવરોધરૂપ 89 પાકા રસ્તાઓ દૂર કરવા માટે નોંધપાત્ર કામ હાથ ધરવામાં આવ્યું છે. કોરિડોરના સરળ વિકાસ માટે આ રસ્તાઓ દૂર કરવા મહત્વપૂર્ણ છે, જે બે આદરણીય સ્થળો વચ્ચે પ્રવાસ કરતા મુલાકાતીઓ માટે સલામત અને કાર્યક્ષમ માર્ગની ખાતરી કરે છે. શક્તિ કોરિડોરથી માત્ર પરિવહનમાં સુધારો જ નહીં, પરંતુ સ્થાનિક અર્થવ્યવસ્થામાં ફાળો આપતા પ્રવાસનને પણ પ્રોત્સાહન મળવાની અપેક્ષા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું આધુનિકીકરણ કરીને આ પ્રોજેક્ટ ભક્તો અને પ્રવાસીઓ માટે એકંદર અનુભવને વધારશે, તેમના માટે વિસ્તારના આધ્યાત્મિક અને સાંસ્કૃતિક વારસાને એક્સેસ કરવાનું સરળ બનાવશે. સત્તાવાળાઓએ ધાર્મિક પ્રવાસનને પ્રોત્સાહન આપવા અને યાત્રાળુઓ માટે ઉપલબ્ધ સુવિધાઓમાં સુધારો કરવા માટે આ પ્રોજેક્ટના મહત્વ પર ભાર મૂક્યો છે. જેમ જેમ કામ આગળ વધે છે, તેમ તેમ સમુદાય અંબાજી અને ગબ્બરમાં શક્તિ કોરિડોર લાવશે તેની અસરકારક અને સકારાત્મક અસરની આશા રાખે છે.